નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું તેત્રીસોથી પાંચ હજાર સિત્તેર, રાયડો આઠસો પંચાણુંથી અગિયારસો પંચ્યાસી, એરંડા એક હજાર પિસ્તાલીસથી અગિયારસો તેતાલીસ, સૈણા નવસો એંશીથી બારસો ને એકત્રીસ, તલ કાળા ચોવીસો ચાલીસથી તેત્રીસો દસ, તલ સફેદ બે હજાર નેવુંથી ત્રેવીસો ને નેવું, ઘઉં ટુકડા ચારસો બોતેરથી પાંચસો ચોપન, કપાસ ચૌદસો પચાસથી પંદરસો ને બ્યાસી, ધાણા નવસોથી તેરસો ને ત્રીસ, જુવાર પાંચસો પચાસથી આઠસો ને પિસ્તાલીસ, વરિયાળી આઠસો પાસઠથી તેરસો પંચાવન, બાજરી ચારસો ઓગણએંશીથી ચારસો ને નેવું રૂપિયા, મેથી સાતસો નેવુંથી અગિયારસો પચીસ, અડદ તેરસો, મગ તેરસોથી પંદરસો ને પચીસ, તુવેર નવસો સિત્તેરથી પંદરસો ને નેવું રૂપિયા.
તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી સોળસો ને ચાલીસ, જીરું ચાર હજાર સાતસો સિત્તેરથી પાંચ હજાર સો, એરંડા એક હજાર દસથી અગિયારસો ને સત્તાવન, ચણા એક હજાર નેવુંથી તેરસો ને ઓગણત્રીસ, ઘઉં લોકવન ચારસો છ્યાસીથી પાંચસો ને છ્યાસી, મગફળી ઝીણી નવસો અઠ્ઠાણુંથી બારસો ચોત્રીસ, મગફળી અગિયારસોથી બારસો પચીસ, કપાસ નવસો છ્યાસીથી પંદરસો ને ત્યાસી રૂપિયા, જુવાર ત્રણસો સન્નુંથી નવસો ને આઠ, તલ કાળા અઢારસો પંચ્યાસીથી ઓગણત્રીસો પાસઠ, તલ સફેદ અઢારસો નેવુંથી છવ્વીસો ને એંસી, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો ને બાર, મગ પંદરસો ચોત્રીસથી સોળસો એક, તુવેર અઢારસો રૂપિયા, ધાણા અગિયારસો પંચાવનથી તેરસો, સોયાબીન સાતસો અઠ્ઠાણુંથી આઠસો ને પાંત્રીસ.